વ્યવસ્થા અત્યારથી કરવાની શક્યતા રહેશે અને પવનની ગતિથી લગભગ કેટલા બાગત હરકત આવી શકવાની શક્યતા રહેશે એ પાકોને પવનની ગતિના કારણે હજુ કેરીના પાક તો ના રહ્યા હોય પણ રહ્યા હોય તો એ રહ્યા થયા કેરી ગળી જવાની શક્યતા રહેશે પછી પવનની ગતિ સાથે ચોમાસું આવી રહ્યું છે ચોમાસામાં ઘણા ભાગમાં ભારે અઠવાડિયા વરસાદ થવાની શક્યતા રહેશે ખેડૂતોની ચિંતા કરવાની જરૂર નથી ગરમીમાંથી માથે રાહત મળશે બીજી સિસ્ટમ અઢારમી જૂન બાદ બનશે તે સિસ્ટમ પણ મજબૂત થશે અને ગુજરાતમાં વરસાદ લાવશે ત્યારબાદ અન્ય સિસ્ટમમાં પણ બનશે બાવીસ જૂન આસપાસ એ તારીખ ચોવીસે ત્રીસમાં પણ ગુજરાતમાં વરસાદ આવશે એટલે લગભગ જૂન માસના તેર તેર તારીખ કે પંદર તારીખ પછીના પંદર દિવસ છે એમાં બધા જ દિવસોમાં વરસાદ થવાની શક્યતા રહે છે પણ ભાગ કોઈ કોઈ ભાગમાં વરસાદ ન પડે વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહે છે અને આ અરસામાં ગુજરાત ઘણી ક્રિકેટ ક્રિકેટ પ્લેયર કાતરા નામની જીવત પડે ધીરે ધીરે તો વરસાદ ઘણી વખત સત્યાવીસ દિવસ લંબાતો હોય છે પરંતુ અત્યારે જૂન માસમાં ભારેખમ વરસાદનું વહન લઈને સિસ્ટમ આવી રહી છે તો વધતા બંગાળ ઉપર સિસ્ટમ પણ આગળ વધશે જેના કારણે દક્ષિણ સૌરાષ્ટ્ર દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો દક્ષિણ ગુજરાતના ભાગો નવસારીના ભાગો ભરૂચના ભાગો જંબુસરના ભાગો કેટલાક અન્ય ભાગો વડોદરાના ભાગો અને કેટલાક બોરલીના ભાગો એટલે ભરૂચના ભરૂચના સરળના ભાગો આ ઉપરાંત મહારાષ્ટ્રના જે સરળના ભાગો છે ગુજરાતના તે અને પૂર્વ મધ્યપ્રદેશના સરળના ભાગો ગુજરાતના છે

અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી નવી નકોર આગાહી આજે આવી રહી છે જેમાં અત્યારે ખાસ રાજ્યના કયા વિસ્તારોમાં માં વરસાદની સંભાવનાની સાથે વાવણી અને મિત્રો ચોમાસાને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી અને મિત્રો ખાસ ઘરની બહાર નીકળતા પહેલા આજના વિડીયોને તમે જોઈ લેજો કારણ કે રાજ્યની અંદર આજે પણ ભારે પવન સાથે અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ કે જ્યાં તો અમુક વિસ્તારોમાં પવનની ઝડપ વધુ રહેવાને લઈને તમારે વાહન ચલાવવાને લઈને પણ પડી શકે તકલીફ તો કયા વિસ્તારોમાં કેટલા કિલોમીટરના ઝડપના પવનો ફોકાશ તે પણ જાણીએ તો આ સાથે જ આપણે જાણીશું કે ખાસ કરીને રાજ્યની અંદર શું અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ કે વાવાઝોડું કે પછી બંગાળની ખાડીમાં કોઈ વાવાઝોડું સક્રિય છે કે નહીં આ તમામ અપડેટ આપણે એક પછી જ મેળવીએ પહેલા તો મિત્રો યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ પર નવા છો તો ખાસ મિતવા આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો તો અત્યારના અમે તમને પિક્ચર ઉપર નજર કરાવીએ મિત્રો તમે જોઈ શકો છો છવ્વીસ તારીખ પછી જોઈએ તો નૈઋત્યનું જે ચોમાસું ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું હતું ભારતના દેશ રાજ્યોની અંદર જે મિત્રો અત્યારે થોડું ડબળું પડેલું જોવા મળી રહ્યું છે પરંતુ આપણા ગુજરાતમાં ગઈકાલ મિત્રો આપણી વાત મધ્યમ પ્રકારના વરસાદ ની ગતિવિધિ જોવા મળી છે અત્યારે પણ આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દો બે લાયકન દબાઈ દઉટિફિકેશન ઓન કરી દો કારણ કે મારા બધા જ આવનારો વિડીયો તમારા સુધી પોકે જાય